vishwakarma સમિતિ દ્વારા આપણો સમાજ આપણા વિચારો નિબંધ સ્પર્ધાનું ભવ્ય આયોજન, પરિણામ જાહેર. વડોદરા, 18 જૂન 2025. શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિ, ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત આપણો સમાજ આપણા વિચારો નિબંધ સ્પર્ધા 2025નું પરિણામ ગઈકાલે 15 જૂન 2025, ગુરુવારે જાહેર કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં ગુજરાતના વિવિધ શહેરોમાંથી વિશ્વકર્મા પરિવારના પાંચેય સમુદાયો લુહાર, સુથાર, કડિયા, કંસારા અને સોનીના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ સંસ્કારો, પરંપરાગત કૌશલ્ય, સમાજ પ્રત્યેના વિચારો અને આધુનિક સમયમાં કલા કારીગરીમાં નવીનતા લાવવા માટેના સૂચનોને પ્રોત્સાહન આપવાનો હતો. સમિતિએ જણાવ્યું કે આ પ્રયાસ દ્વારા સ્પર્ધકોને ભગવાન વિશ્વકર્મા અને સમાજ વિશે વધુ જ્ઞાન પ્રાપ્ત થાય તેવો ઉદ્દેશ્ય હતો. આ સ્પર્ધાને પરિવારો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો. રાજકોટના શીતલબેન બી ભાડેશિયા અને ભરૂચના ડોક્ટર કોસ્મિકાબેન ડી પંચાલ મુખ્ય નિર્ણાયકો તરીકે રહ્યા હતા. શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિએ આ સ્પર્ધાને સફળ બનાવવા બદલ તમામ સહયોગીઓ, સમાજસેવકો અને સામાજિક સંસ્થાઓનો આભાર માન્યો હતો, જેમણે સ્પર્ધાનો સંદેશ દરેક સુધી પહોંચાડવામાં મદદ કરી. સમિતિએ ભવિષ્યમાં સુધારા માટેના સૂચનોનું પણ સ્વાગત કર્યું છે.